વાહન મંત્રી મંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ હોળીના તહેવાર નિમિત્તે એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું જે તમારી સોસાયટીના બાવન મેમ્બરો હશે તો બસ તમારા સોસાયટીના આંગણે આવી જશે આંગણા સુધી સેવા આપશે આમાં ઓનલાઈન બુકિંગ કરવાનું રહેશે દાહોદ જાલો જૂના અને જગ્યા માટે આ બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું આ વિસ્તારોમાં એક્સ્ટ્રા પાંચસોથી વધુ બસોનું આયોજન કરેલ છે એક્સ્ટ્રા બસો તારીખ દસ અગિયાર અને બાર કરવામાં આવશે જેથી મુસાફરોને હાલાકીનો સામનો ન કરવો પડે આ એક્સ્ટ્રા બસોમાં કોઈ જાતનું ભાડું વધારવામાં આવશે નહીં જે રેગ્યુલર છે એ જ ભાડું રહેશે ગુજરાત સરકાર તેમજ વાહન વ્યવહાર માન્ય વાહન વ્યવહાર શ્રીના માર્ગદર્શન હેઠળ સુરત વિભાગ દ્વારા હોળીના પર્વ નિમિત્તે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવનાર છે આ એક્સ્ટ્રા બસો તારીખ દસ અગિયાર અને બારના રોજ આ એક્સ્ટ્રા બસનું સંચાલન કરશે જે હોળીનું કહેવાનું છે જે મોટો છે જે દાહોદ ઝાલોદ લીનાવાડા ભાર્યા તરફનું આ સંચાલન થતું હોય છે જેમાં સુરત વિભાગ દ્વારા પાંચસોનું આયોજન કરેલું છે અને આજે સુરતની સામે જિલ્લા પંચાયતનું ગ્રાઉન્ડ છે કે હાલમાં સિટી બસ ચાલે છે ત્યાંથી આ એક્ટા બસોનું સંચાલન થશે તદઉપરાંત રામચોક પરથી પણ આ એક્ટ બસોનું સંચાલન થશે ગત વર્ષે ચારસો ને એસી બસોનું એક્સ્ટ્રા બસોથી સંચાલન કર્યું હતું અને તેમાં ત્રીસ હજાર મુસાફરોએ લાભ લીધો હતો અને એસી આ વખતે અમે પાંચસો પચાસ નું આયોજન કરેલું છે અને આમાં એક કરોડ સુધીની આવક આવશે અને અમે ટાર્ગેટ છે કે ચા ચાલીસથી પિસ્તાલીસ હજાર મુસાફરોને અમે પરિવહન કરીશું દરેક વખતે સુરત હોળી અને ધૂળેટીના પર્વ દાહોદ ઝાલોદ લુણાવાડા બારિયા તરફનું આ એક્સ્ટ્રા સંચાલન હોય છે અને તદુપરાંત જે અમારી જે એસટીની જે હોય છે કે એસટી આપના દ્વારા જે અમારે જે બાવન પેસેન્જર એક સાથે હશે અને પોતાની જો માગણી હશે તેને સોસાયટી સુધી અમે ગાડી આપીશું અને એમના વતન સુધી ડાયરેક્ટ એમને મુસાફરી કરી શકશે જે સરકારના નિયમ મુજબ જે રેગ્યુલર છે જે ભાડું જે દોડવું ભાડું હોય છે દર વખતે જે મુજબનું જે રેગ્યુલર ભાડું હોય છે અને જે આ સંચાલન દર વખતે જેમ સંચાલન થતું એ તે મુજબનું સંચાલન છે જે અમારું રેગ્યુલર રેગ્યુલર બસો છે જે એમાં રેગ્યુલર બસો જે ઓનલાઈનમાં છે તેમાં ઓનલાઈન બુકિંગ થશે જે આ જે બસો છે એ ઓફલાઈન છે જેવું પબ્લિક આવશે અમારી જોડે બસોની વ્યવસ્થા કરેલી છે જેમ બસ પબ્લિક આવશે અમે બસમાં મુસાફરી બેસી અને મુસાફરી કરી શકશે